કેટલાક ગોડાઉન અને ખેતરોમાં ખુલ્લા આમ કાર્બાઇડ પકવાતી કેરીઓ માનવના શરીરમાં સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે ત્યારે આરોગ્ય તંત્ર ક્યારે જાગશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે ડબુ શહેર તાલુકામાં ઉનાળાની અંગ દજારતી ગરમીમાં રાહત મેળવવા માટે લોકો કેરીનો રસ સહિત અનેક ઠંડા પદાર્થોનો ભરપૂર ઉપયોગ કરે છે ડબોઈમાં અનેક સ્થળોએ કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ધૂમ વેચાણ કરી રહ્યા છે ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે ત્યારે અનેક ફરિયાદો ઉઠવા પામી છે ખુલ્લે આમ કાર્બાઇડથી પકવેલી કેરીઓ વેચાણ કરી ગ્રાહકોને છેતરવામાં આવી રહ્યા છે ઉનાળાની કાળઝાળ ગરમી અને કેરીઓ વેચાણ કરતા તત્વો સામે આરોગ્ય વિભાગ લાલાક કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે ઉનાળાની સિઝનમાં ફળોના રાજા કેરીનો સ્વાદ ચાખવા મળે છે હાલ કેરીની સિઝન ચાલી રહી છે ત્યારે નગરમાં કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ભરપૂર વેચાણ થતું હોય છે સ્વાદ પ્રમાણે બદામ લંગડા હાફૂસ કેસર જેવી અનેક જાતની કેરીઓ વખણાય છે લોકો આવી કેરીનો સ્વાદ માણવાના રસિયા હોય છે ખાસ આ સિઝનમાં ઊંચા ભાવ આપી કેરી ખરીદી કરે છે તેનો લાભ મોટા વેપારીઓ ઉઠાવી રહ્યા છે અને કેમિકલમાં પકવેલી કેરીઓ વેચાણ કરવામાં આવે છે આવી નાના મોટા ફળફળાદની દુકાનો તેમજ લારીઓમાં છૂટક કિલોના ભાવે વેચાય છે આવી કાર્બાઇડ અને અન્ય કેમિકલ દ્વારા પકવેલ કેરીઓ આરોગ્ય માટે જોખમી હોવાથી આરોગ્ય વિભાગ સામે ભયંકર જોખમ ઊભું કરે છે આવા મોટા વ્યાપારીઓ સામે પગલાં લેવા જાગૃત નાગરિકો દ્વારા માંગણી ઉઠવા પામી છે ડભોઈ નગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા તેની તપાસ કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ ઉઠવા પામી છે